ચાલો આપણે જઈએ આજે જમજીરના ધોધ. આ ધોધને મોતનો ધોધ પણ કહેવામાં આવે છે. તેને શું કામ આ ધોધને મોતનો ધોધ કહેવાય છે, તેનું રહસ્ય શું છે તે આપણે આગળ આ વિડીયોમાં જાણીએ. જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ મિત્રો. તો ચલો આપણે જઈ રહ્યા છીએ જમજીર, ગીર સોમનાથ જિલ્લાના માં આવેલું છે. ગીર ગઢડા પાસે જામવાળા ગામે જમજીરનો ધોધ. તો આપણે આજે જમજીરના ધોધની મુલાકાત લઈએ. તો આ ધોધને જાણવા માટે પહેલાં તો આપણે આ નદીને જાણીએ. આ છે ગીરની મુખ્યત્વે એક નદીમાંનું શિંગવડો નદીનો ધોધ આવશે. ચલો આપણે આ રસ્તામાં જઈ રહ્યા છીએ. બાજુમાં ઋષિ જમદગ્નિનો આશ્રમ છે અને ઋષિ જમદગ્નિએ જ આ ધોધનું નામ જમજીર રાખેલું છે. તેની પર કહાની આપણે આગળ જોઈએ. જામવાળા ગામથી પસાર થઈ કોડીનાર પાસે આ નદી દરિયાને મળે છે અને આ સુંદર નજારો તમે જોઈ શકો છો. ચોમાસાનો ટાઈમ છે. આ એક ધોધ એક એવો છે કે જે બારે માસ વહેતો જ હોય છે. જોકે ગુજરાતમાં બારે માસ વહેતા ધોધ ઓછા છે, પણ આ એક બારે માસ વહે છે. ઉનાળામાં આ ધોધને નજીકથી નિહાળી શકાય છે. ચોમાસામાં તો આ ધોધનું સ્વરૂપ રૌદ્ર હોય છે. આ ધોધ જીવલેણ ધોધ છે એવું તો કહેવાય છે. તો આપણે જાણીએ કે આ ધોધમાં મૃત્યુનું શું કારણ છે તે આપણે જાણીશું આગળ. શું છે આ રહસ્ય આનું? શું કાંઈ રહસ્યમાં એવી શક્તિ છે કે આ ધોધના આટલા લોકોના જીવ જાય છે? લોકો નાહવા પડે છે અને પાછા જીવતા આવતા નથી. તેથી આ ધોધને મોતનો ધોધ પણ કહે છે. અહીં શું કામ અહીં આવું થાય છે તે ચાલો આપણે જાણીએ. અહીં ચેતવણી પણ ગુજરાત સરકાર કલેક્ટર દ્વારા બહાર પાડવામાં આવેલી છે કે અહીં ધોધની અંદર કોઈએ બહાર જવું. તમે મસ્ત જોઈ શકો છો, બહાર પાણી વહે છે. આ ધોધનો દ્રશ્યો એટલા ખ્યાતનામ છે કે એને જોવા દૂર દૂરથી યાત્રીઓ અહીં આવે છે. નાયગ્રાના વિશ્વવિખ્યાત ધોધની જેમ આ ધોધ પણ આટલો જ રમણીય પ્રાકૃતિક સૌંદર્ય અને અસામાન્ય સૌંદર્ય દ્રશ્યને કારણે લોકોને અહીં તેને ખેંચી લાવે છે. આ ધોધ મધ્ય ગીરની ગીરકંદરામાંથી ઉદ્ભવીને 80 કિમીનું અંતર કાપી સિંગવડો નદી કોડીનાર નજીક મૂળ દ્વારકા બંદરે સમુદ્રને મળે છે. સિંગવડો નદી સિંગોડા ડેમમાં આવે છે, જ્યાંથી જામવાળા નજીક જમદગ્નિ ઋષિના અતિ પ્રાચીન આશ્રમ નજીક જમજીરના ધોધમાં પરિવર્તિત થાય છે. તો હજુ આપણે આગળ હવે જમજીર તો જવાનું છે, થોડા આગળ છીએ. જો અહીંયા જમજીરની ધોધ પહેલાંનું પાણી. હવે આપણે આવી ગયા છીએ જમજીરના ધોધની એકદમ નજીક. તો હવે ચાલો આપણે આ ધોધનું નામ કઈ રીતે પડ્યું તે જોઈએ. પહેલાં તો ભગવાન પરશુરામના પિતા જમદગ્નિ ઋષિ છે, જેઓ સપ્તર્ષિમાંના એક હતા, જે પહેલીવાર આ જગ્યાએ આવ્યા ત્યારે અહીં પડતા પાણીનો અવાજ તેને મંજીરા જેવો લાગ્યો હતો. તેથી આ ધોધનું નામ પણ તેને મંજીરા રાખેલું હતું. અને આ જગ્યા તેમને પસંદ આવતા તેમણે અહીંયા જ બાજુમાં જમદગ્નિ આશ્રમની સ્થાપના કરેલ છે, જે આજે પણ ત્યાં જ સ્થાપિત હતી. આપણે રસ્તામાં આવ્યા ત્યાં તેનો આશ્રમ હતું. વર્ષો જતાં લોકોએ તેની આગળ જ લગાડી દીધો ને જમજીરા ધોધ કર્યું અને હવે એમાંથી જ નીકળી ગયું, જમજીર, જમજીર તે દિવસનું થઈ ગયું. અને આ ધોધનું બીજું એક નામ પણ છે સરસ્વતી છે, પણ લોકો તેને હવે જમજીર જ કહે છે. આ ધોધ જીવલેણ ધોધ છે એવું કહેવાય છે. મિત્રો, તમે જોઈ શકો છો એનું મસ્ત નજારો, મસ્ત પથ્થરોમાંથી વહેતું પાણી, એનું કુદરતી સૌંદર્ય, પાણી અને વરસાદનો ચોમાસાનો ગાળો અને જો આ વર્ષ કેવું સુંદર દ્રશ્ય જોઈ શકાય છે. તો મિત્રો, આને બાજુમાં જવું ખતરનાક છે. અહીં કેન્દ્ર સરકાર, ગુજરાત સરકારે જાહેરનામું પણ બહાર પાડેલું છે અને અહીંયાથી કોઈ આગળ જવા નહીં જવા માટે જો બોર્ડર બાંધી દીધી છે. અહીંયા લોકો ખૂબ જ એટલા આકર્ષિત થઈ અને એમાં પડે છે અને ઘણા લોકોના અહીંયા જીવ ગયા છે. ત્યાંથી ગુજરાત સરકારના મનાઈ ફરમાવી છે ત્યાં જવાની. પણ તેનું કારણ શું છે, તે હકીકત ખરેખર શું છે તે આપણે જાણીએ. એની હવે આ જાણીએ, એની આપણે ખરેખર હકીકત તો જાણવી જ પડશે. એની ભૌગોલિક રચના જ આ ધોધની એવી છે કે તેની વધુ નજીક જવાની લાઈમાં અકસ્માત સર્જાય છે અને જ્યાં આ ધોધ પડે છે એ જગ્યા વધુ ઊંડાણવાળી છે અને ભ્રમ ધરાવે છે તેવી છે. અહીં સતત લીલ અને શેવાળ હોય છે અને નજીકથી સેલ્ફી લેવાની હોડમાં લોકો પાણીના ઊંડા પાણીમાં ગરકાવ થઈ જાય છે. આમ અકસ્માત અચાનક પડે અને થયેલી ઈજા અને તેના ધ્રાસકામાં પણ લોકો તરવાનું જાણતા હોવા છતાં બહાર આવી શકતા નથી. એટલે જે કલેક્ટરે પણ, જિલ્લા કલેક્ટરે પણ અહીં બહાર જાહેરનામું બહાર પાડ્યું છે. આ ધોધ જ્યાં આવેલો છે તેને આજુબાજુ બીજા પણ અનેક જોવાલાયક સ્થળો છે, જેમ કે સાસણગીર, તુલસીશ્યામ, કનકાઈ બાણેજની જગ્યા, સોમનાથ મંદિર. સુંદર દ્રશ્ય તમે જોઈ શકો છો ધોધનું, કેવું સુંદર દ્રશ્ય જોઈ શકાય છે અત્યારે મિત્રો.
Jamjir waterfall નામ સાંભળેલો હશે અને અચૂક તમે એની મુલાકાત લીધેલી હશે. જંગલની અંદર આવેલો આ ધોધ, સુંદર અહીંયાનો રમણીય નજારો છે.
મિત્રો, અહીં આવો ત્યારે ખાસ પોતાના જીવને જોખમમાં ન નાખતા અને સીધા લોકો નાહવા પડે છે એ ખોટું છે. ધોધની આજુબાજુમાં ભારે ભાગમાં બારેમાસ શેવાળ જામી રહે છે અને આજના મોટાભાગના લોકો તો સેલ્ફીની લાઈનમાં જ વધારે પડતા આગળ નીકળી જાય છે, એના લીધે પણ આવું થઈ શકે છે. ઘણા લોકો ભૂત પ્રેતની પણ ખોટી વાતો કરે છે, પરંતુ એવું કાંઈ નથી. બસ પોતાની જાનની સલામતી રાખીને મોજ કરો તો કાંઈ વાંધો નથી. બાકી અહીં મસ્ત પક્ષીનો કલરવ, પવનના સુસવાટા અને પાણીના ઘોઘવાટા અવાજ સિવાય બીજું કાંઈ નથી. હા, જંગલ વિસ્તાર છે તેથી સિંહ ગર્જના કે બીજા પ્રાણીથી બચીને રહેવું ખૂબ જરૂરી છે. ગીર છે તો સિંહ દર્શન તો તમને ગમે ત્યાં થઈ શકે.
ગમે ત્યારે થઈ શકે ને. દીપડાનું અહીં બારે માસ ધ્યાન રાખવું જરૂરી છે. અહીં નીચે એક ગુફા પણ આવેલી છે જે પથ્થરોથી બનેલી છે, જે આપણે જોઈ તો ના શકીએ, અત્યારે વરસાદનો ગાળો છે. અને ઉનાળામાં અહીં થોડું નજીકથી જઈ અને જમજીરના ધોધને નિહાળી શકાય છે. મિત્રો, આ સુંદર નજારો તમે જોઈ શકો છો. આ નદીમાં ના પટમાં અનેક જળચર પ્રાણીઓ અને ઝાડ, વેલા, પક્ષીઓ, પ્રાણીઓથી સમૃદ્ધ છે. અહીં શિયાળો, ઉનાળો અને ચોમાસું ત્રણેય ઋતુમાં ધોધનું સ્વરૂપ જુદું જુદું હોય છે. આની ઊંચાઈ 20થી 25 ફૂટની છે. ભેખડોથી જોઈએ તો 30.